હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ખારાવાળામેલડી માતાજીના મંદિરે આવ્યા હતા તો અમને એવું જાણવા મળ્યું કે અહીં રહસ્યમય પથ્થર પણ છે. તે બે પથ્થર છે અને તે કાળી ચૌદશને દી પાડા બનીને બાંધે છે. તે આજે આપણે નિહાળવા જવાના છે, કેવી રીતે પાણા છે, શું છે તે આપણે બધું નિહાળવા જવાના છે. તો હાલો મિત્રો, આપણે ધીમે ધીમે જઈએ ખારા તરફ. તો તમે જોઈ શકો છો, આ સરસ મજાનો ખારો છે અને આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, ઘણી ઠેકાણે પાણી પણ ભરાઈ રહ્યું છે. આ એક જાતનું ગોરમટી ટાઈપનું છે, આ એક ગોરમટી પણ છે, તેમાં ખૂટી પણ જવાય છે. હમણાં હું એક વખત ખૂટી ગયો હતો. તો ધીમે ધીમે અંદર આપણે આગળ જઈએ છીએ અને પાણા જોવા જઈએ છીએ. ચેનલમાં મિત્રો બન્યા રહેજો, મજા આવશે. મિત્રો, આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. તમને સામે દેખાય, તમે જો આ બાજુ રહ્યું એ પાણો છે, જોઈ શકો છો. આપણે એ પાણા તરફ જઈ રહ્યા છીએ. એક પેલો પાણો દેખાણો છે અને એક હજી છે પાણો, એ આ બાજુ એક પાણો છે, તે પણ આપણે નિહાળવાનો છે. જોઈ શકો છો, ઝીણો આમ તો દેખાય છે. બીજો બે પાણા છે સામે સામે તે બરોબર. આપણે જઈએ. આ બધું તમે જોઈ શકો છો, આવી રીતે ભરાઈ ગયેલું છે. આમાં તમે ખૂટી જાઓ ડાયરેક્ટ. જોઈ શકો છો, આ એક જાતનું ગોરમટી જ છે, આમાં તમે ડાયરેક્ટ ખૂટી જ જાઓ. એક જાતનું દલદલ જેવું જ છે. જુઓ તમે જોઈ શકો છો, સામે આપણે પાણો દેખાઈ ગયો છે. આ રહસ્યમય પથ્થર છે. એની સ્ટોરી પણ હું તમને કહેવાનો છું, શું એની સ્ટોરી છે અને શું છે. તમે જોઈ શકો છો, હિરેનભાઈ જોવા મળ્યા છે પથ્થર. તમે જોઈ શકો છો, આ એ પથ્થર છે. તમે જોઈ શકો છો, રહસ્યમય પથ્થર. તમે જોઈ શકો છો, આખો હજી લગી પાણો કોઈ હલાવી નથી શક્યું. આ જ પાણો છે, આની સામે તે બરોબર એડજસ્ટ એક પાણો છે, એ તમને દેખાતો હોય છે છેટ ઓલામાં આગળ. તમે જોઈ શકો છો, આગળ પાણો છે એક બરોબર એડજસ્ટ લેવલમાં જ છે. આ લેવલમાં જ છે એકદમ. અને આવા પાણા એટલામાં ક્યાંય છે જ નહીં. તમે જોઈ શકો છો, આ એકદમ ખારો છે, એટલામાં ક્યાંય પાણો જ નથી આવો. જોઈ શકો છો, તમે જોઈ શકો છો અને અવાજ કેવો આવી રહ્યો છે. અને અમને જાણવા મળ્યું છે કે અહીંયા કાળી ચૌદશને દી એક આ પાણો અને બીજો સામેનો પાણો બે પાડા બનીને અને કાળી ચૌદશ બાંધે છે. અને આની નીચે ઘણું બધું સોનું પણ છે એવું પણ જાણવા મળ્યું છે. અને આ તમે જગ્યા જોઈ શકો છો, સરસ મજાની જગ્યા તમે જોઈ શકો છો. આ જગ્યામાં પેલા ગામ હતું, ત્યાં અહીંયા ગામ તણાઈ ગયું, પણ પાણી આવ્યું ને બહુ તો ગામ અહીંયા ગામ તણાઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ સરસ મજાનું ગામ. ત્યાં એક પેલા ગામ હતું, પણ હવે કાંઈ વધ્યું નથી હવે, એવું જ અમને જાણવા મળ્યું છે કાંઈ ગામ હતું પહેલાં એમ. જોઈ શકો છો મિત્રો, સામે બીજો પાણો દેખાઈ રહ્યો છે આપણને. જોઈ શકો છો, બીજો પાણો છે એનો, બરોબર એડજસ્ટ સામે સામે છે બરોબર પાણા બે, અને બે ઝઘડે છે એવું અમને જાણવા મળ્યું છે. આપણે એ પણ પાણા પડખે જઈ તમે જોઈ શકો છો, આવો ગારો છે બધે, ધ્યાન રાખીને અહીં હાલવું પડે. તમે જોઈ શકો છો, આ બીજો પાણો.
તમે નિહાળી શકો છો, આ બીજો પાણો છે એવો. બરોબર તમે જોશો તો બરોબર આ તમને દેખાડું તમને, બરોબર લેવલમાં જ છે બે પાણા. તમે જોઈ શકો છો સામે દેખાય છે તે બીજો પાણો છે, જોઈ શકતા હશો મિત્રો. તો આ બીજો પાણો છે, આ પેલો પાણો, બે પાણા છે, તમે જોઈ શકો છો એકદમ સામે સામે જ છે. અને કાળી ચૌદશને દી આ પાડા બનીને બાંધે છે, અમને એવું જાણવા મળ્યું છે. અમે ચોક્કસ નથી કહેતા કે પાડા બનીને બાંધે જ છે એમ, અમને એવું જાણવા મળ્યું છે એટલે અમે અહીં આવ્યા છીએ. તમે જોઈ શકો છો સરસ મજાનો ખારો. અહીંયા પેલા ગામ હતું, હવે નથી એમ જાણવા મળ્યું છે. પેલા અહીંયા ગામ હતું. હવે હિરણભાઈને કહીશું કે આ થોડોક વગાડ છે. જો હિરણભાઈ વગાડો તો એનો અવાજ કેવો આવે છે એ આપણે જોઈ શકો છો, એનો અવાજ એકદમ અલગ જ છે. આ સરસ મજાનો ખારો. જો મિત્રો તમે ખારાવાળા મેલડી માતાજીના મંદિરે આવો તો એ અવશ્ય એકવાર અહીં મુલાકાત લેજો અને અવશ્ય એકવાર આ તમે આ પથ્થર જોવા આવજો. આ રહસ્યમય પથ્થર છે, ઘણાને ખબર નહીં હોય કે અહીંયા આવા બે પથ્થર છે અને આ બે ઝઘડે છે ને એવું અમને જાણવા મળ્યું છે. તમે જોઈ શકો છો સામે દેખાય કે ખારાવાળા મેલડી માતાજીનું મંદિર છે. ચાલો મિત્રો, હવે આપણે અહીંથી વિડીયો આપણે પૂરો કરીશું. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર.